ખેડૂત ભાઈઓ, આપણું એરંડાનું બજાર આ અઠવાડિયા દરમિયાન પણ આગળ વધતું રહ્યું છે. ત્યાર પહેલાના અઠવાડિયામાં પણ એકંદર સ્થિતિ આગળ વધવાની દિશા તરફની હતી. હવે અત્યારે જે રીતે એરંડાનું બજાર આગળ વધી અને એકંદર આપણી ખેડૂતોની જે અપેક્ષા દોઢથી બે મહિના પહેલા હતી એ સપાટીએ એરંડાનું બજાર પહોંચી ગયું છે. હવે જ્યારે બજાર અહીંયા પહોંચ્યું છે ત્યારે હવે પછી એમાં જે કાંઈ સુધારાની શક્યતાઓ દેખાઈ રહી છે એ સુધારાની શક્યતાઓના કારણો કયા છે, સાથે સાથે અત્યારે જ્યાં માલ વેચાઈ રહ્યા છે એ પ્રમાણેની સ્થિતિ નજીકના દિવસોમાં બની રહેશે કે નજીકના દિવસોમાં સુધારો આવશે કે લાંબા ગાળે સુધારો આવશે, આ બધી જે કાંઈ શક્યતાઓ હોય એના ઉપર આપણે ચર્ચા અત્યારે જે કરીએ છીએ એ ચર્ચાનો મુખ્ય આધાર છે ખેડૂતો તરફથી વીતેલા પંદર થી વીસ દિવસ દરમિયાન, એટલે કે અતિવૃષ્ટિના સમયથી શરૂ કરીને અત્યાર સુધીમાં ખેડૂતો તરફથી જે કાંઈ માહિતીઓ આપણને મળી રહી છે વાવેતરને લગતી, વાવેતર કેટલું બચ્યું, કેટલું થયું અને જે કાંઈ ઉછળ્યું છે એની સ્થિતિ કેવી છે એના આધારે આપણે ચર્ચા કરવી છે. એટલે કે જમીની હકીકત જે કાંઈ છે એરંડીના પાકની, એ જમીની હકીકત એટલે કે ખેડૂતો તરફથી આપણને મળેલા અહેવાલો, આપણા એરંડીને લગતા વિડીયોની નીચે જે કાંઈ કોમેન્ટો આવી હોય એમાં ખેડૂતોએ જે કાંઈ આપણે માહિતી આપી હોય એના આધારે આપણે ચર્ચા કરીએ છીએ. કોઈ પણ પ્રકારના સમાચાર માધ્યમોના આંકડાઓના આધારે આજની ચર્ચા આપણે નથી કરતા મિત્રો. તો જમીની હકીકતના આધારે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા ખૂબ અગત્યની છે અને તેથી આપ સૌ ખેડૂત મિત્રો એરંડીને લગતા આ મુદ્દાની ચર્ચા પર આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારનો દિવસ છે. બજારના કામકાજનો છેલ્લો દિવસ છે. આજે અઠવાડિયું પૂરું થઈ જશે અને આ અઠવાડિયા દરમિયાન એરંડીના બજારમાં સારી રીતે સુધારો થતો રહ્યો છે. હવે સુધારાનું જે લેવલ છે અને સુધારાની જે ગતિ છે એ લેવલ અને એ ગતિ આપણે ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન થયેલા વેચાણો અને એ વેચાણોના આંકડાઓ ખેડૂતોએ આપણને જે આપ્યા છે કોમેન્ટો મારફત કે ઈમેલ મારફત, એના આધારે આપણે વાત કરીએ તો કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં આ અઠવાડિયા દરમિયાન, એટલે કે ગઈકાલનો હિસાબ જોઈએ, આપણે પરમ દિવસની વાત જોઈએ, ત્યાર પહેલાની વાત જોઈએ તો બારસો રૂપિયા ઉપર ભાવ પહોંચવાની શરૂઆત થઈ ગઈ અને સવા બારસો થી લઈ અને સારા માલમાં સાડા બારસો રૂપિયા સુધીના વેપાર થયાના અહેવાલો ખેડૂતો તરફથી આપણને મળી રહ્યા છે. અને ખેડૂતો જ્યારે આપણને માહિતી આપે છે ત્યારે એ માહિતીને આપણે સો સો ટકા સાચી માનતા હોઈએ છીએ એટલા માટે કે ખેડૂતોની વાત આપણે કરવી છે અને ખેડૂતો આપણને માહિતી આપે છે, તો એનાથી સારી માહિતી આપણને બીજા કોઈ સોર્સિસ મારફત ન મળી શકે. અને આ માહિતીને આપણે સંપૂર્ણપણે સાચી માની અને ચાલીએ છીએ કે ઉત્તર ગુજરાતના આપણા મુખ્ય એરંડીના જે કાંઈ માર્કેટિંગ યાર્ડો છે ત્યાં સારા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. સારા એટલે કે જે અપેક્ષા આજથી ત્રણ મહિના પહેલા આપણા ખેડૂતોને હતી એ અપેક્ષા એ અત્યારે ભાવ પહોંચ્યા છે. હવે જ્યારે ભાવ અહીંયા પહોંચ્યા છે ત્યારે હવે પછી ભાવોમાં કેટલો વધારો થશે એના જે સવાલો આવતા હોય છે એ સવાલોની પણ એક સામાન્ય ચર્ચા આપણે કરીએ તો દોઢ મહિના પહેલા કે બે મહિના પહેલા એરંડી પર જ્યારે આપણે વાત કરતા હતા ત્યારે જે સવાલો આવતા હતા એ એવા હતા કે બારસો રૂપિયા થશે કે કેમ? તો એ વખતે આપણે વાવેતરના આંકડાઓના આધારે ચર્ચા કરતા હતા અને આપણને એવી અપેક્ષા હતી કે કદાચ બારસો રૂપિયા સુધી ભાવ પહોંચી જાય અને એ માટેની આપણે ખેડૂતોને હૈયાધારણ આપતા હતા. પણ બન્યું એવું કે જે કાંઈ વાવેતર હતું એ ઓછું થયું, તદ ઉપરાંત થયેલા વાવેતર પર અતિવૃષ્ટિની જે અસર થઈ એ અતિવૃષ્ટિની અસરના કારણે થયેલા વાવેતર ઉપર પણ બહુ મોટો ઘાત થયો. એના કારણે થયેલું વાવેતર પણ ઘટ્યું, એટલે કે ગયા વર્ષની સરખામણીમાં વાવેતરમાં આ વર્ષમાં બહુ મોટો ફરક આવ્યો અને એ ફરકની માહિતીઓ બજાર સુધી પહોંચી ત્યાં સુધીમાં બજારે પોતાનો બારસો રૂપિયાનો જે કાંઈ લેવલનો આંકડો હતો એ બજારે આગળ વધવું પડ્યું એનાથી અને સવા બારસો સાડા બારસો રૂપિયા સુધી અત્યારે બજાર પહોંચ્યું છે. હવે આપણને ખેડૂતોને થોડી વિશેષ પણ અપેક્ષાઓ બનતી રહી છે અને બની રહી છે. હવે જ્યારે આવું થઈ રહ્યું છે ત્યારે ખરેખર વાવેતરની પરિસ્થિતિ અને ઉત્પાદન કેવું આવશે એના વિશે ખેડૂતો તરફથી જે કાંઈ માહિતીઓ આપણને મળી રહી છે એ માહિતીઓના આધારે આપણે વાત કરીએ તો કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ખેડૂત તરફથી આપણને એવી માહિતી નથી મળી કે પાક સારો છે, વાવેતર જળવાઈ રહ્યું છે અને આ સિઝનમાં ગયા વર્ષની સરખામણીએ જ ઉત્પાદન આવશે. મોટા ભાગના ખેડૂતો, લગભગ આપણે તમામ ખેડૂતો કહીએ તો પણ ચાલે, તમામ ખેડૂતોનું કહેવાનું એવું છે. અને એમાં પણ કોઈ એક વિસ્તારમાંથી નહીં પણ આપણે ત્યાં એરંડાનું જ્યાં જ્યાં મહત્તમ વાવેતર થાય છે એ આપણો ઉત્તર ગુજરાતનો વિસ્તાર, જેમ કે બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, આપણો કચ્છનો વિસ્તાર અને આપણો સૌરાષ્ટ્રનો સુરેન્દ્રનગર જિલ્લો અને એની આસપાસનો વિસ્તાર, આ દરેક વિસ્તારના ખેડૂતો તરફથી એરંડાના પાક પર આ છેલ્લા વરસાદે એટલે કે અતિવૃષ્ટિના પીરિયડ દરમિયાન જે કાંઈ નબળી અસર થઈ છે એ નબળી અસરની જે માહિતી આવે છે એ એવા પ્રકારની છે કે મોટા ભાગનું વાવેતર એરંડાનું ફેલ થયું છે. એરંડાનું જ્યારે મોટા ભાગનું વાવેતર ફેલ થયું છે ત્યારે ખરેખર આપણે આંકડો કાઢીએ અને વિચારીએ તો ગયા વર્ષમાં જે વાવેતર પાક સુધી પહોંચી ગયું હતું એ વાવેતરની સામેની સરખામણીમાં આ વર્ષમાં આપણા ગુજરાતમાં લગભગ પચાસ ટકાથી નીચે પાક બચ્યો છે અને જે પાક બચ્યો છે એ પણ ઉત્પાદનની ક્ષમતાના હિસાબથી ખેડૂતોના કહેવા પ્રમાણે ઉત્પાદનની એકંદર એની જે ક્ષમતા હોય છે દર વર્ષની, એના કરતા સાઠ થી સિત્તેર ટકા પાક આપણને આપશે. એટલે કે દસ વીઘાનું ખેતર હોય તો ગયા વર્ષમાં એમાં જે ઉત્પાદન આવ્યું હોય એની સરખામણીએ આ વર્ષનું ઉત્પાદન સાઠ થી સિત્તેર ટકા જેટલું રહેશે. હવે વાવેતર વિસ્તારમાં ખૂબ મોટી ઘટ અને જે ઉત્પાદન આવવાનું છે એની ક્ષમતા પણ જ્યારે ઘટી છે ત્યારે ભાવોને લઈને ખેડૂતોની વિશેષ અપેક્ષા જે કાંઈ ઊભી થઈ છે એ અપેક્ષા વાવેતરમાંથી આપણને કેટલો પાક મળવાની સંભાવનાઓ છે એના આધારે મજબૂત બને છે અને એ જે મજબૂત બને છે એ મજબૂતી આપણને નજીકના દિવસોમાં કદાચ તેરસો રૂપિયા સુધી ભાવ પહોંચાડી દે. ત્યાર પછીની સ્થિતિ કેવી છે અને કેવી રહેશે એને માટે આપણે હવે પછીના મહિનો દોઢ મહિનો એટલે કે જે વાવેતર છે એ પાકની પ્રગતિ કેવી છે, એનો વિકાસ કેવો છે અને ઉત્પાદનની શક્યતાઓ કેવી છે, ઉપરાંત સાથે સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા પાકની ડિમાન્ડ કેવી રહે છે. આંતરરાષ્ટ્રીય બજારની જ્યારે આપણે ચર્ચા એરંડીના પાકમાં કરવાની હોય છે ત્યારે આપણે ખેડૂતોએ એક ખ્યાલ રાખવાનો છે કે આપણી એરંડી એસી ટકા જેટલી નિકાસ થઈ જાય છે. આપણે ત્યાં દેશમાં જે કાંઈ ઉપયોગ થાય છે એ લગભગ પંદર થી વીસ ટકા છે અને બાકી એસી ટકા જેટલો માલ આપણો દુનિયાના બાકીના દેશોમાં જાય છે અને એમાં સૌથી મોટું આપણું ગ્રાહક છે ચાઇના. આપણા કુલ નિકાસમાં ચાઇના લગભગ ચાલીસ થી બેતાલીસ ટકા માલ આપણી પાસેથી ખરીદે છે દર વર્ષે. પણ કાયમ માટે આગળના દિવસોમાં હજી પણ આ જ પ્રમાણે બજાર વધતું રહેશે અને ખૂબ ઊંચે પહોંચી જશે એવી વિશેષ કોઈ પણ પ્રકારની ચમત્કારિક અપેક્ષાઓ રાખ્યા વિના ખરેખર વાવેતર અંગે જે આંકડાઓ ખેડૂતો આપણને આપી રહ્યા છે એ આંકડાઓ સાચા છે કે કેમ અને એ જ પરિસ્થિતિ છે કે કેમ એ આપણે દરેક ખેડૂતે વિચારવું રહ્યું. જે ખેડૂતો એરંડી પકવે છે એ ખેડૂતો પોતાના એરંડીના વિસ્તારની સ્થિતિનો અભ્યાસ કરતા રહે અને એ અભ્યાસના આધારે માલના આવતા દિવસોમાં ભાવ ક્યાં સુધી જઈ શકે છે, કેટલો સમય જળવાઈ રહી શકે છે એનો અંદાજ પોતાની જાતે પણ કાઢી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ગયા વર્ષનો ઝાઝો માલ પડેલો નથી, આ વર્ષના જ માલમાંથી આ વર્ષ ચલાવવું પડે એમ છે દુનિયાને. તો આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને નજીકના દિવસોમાં કદાચ આપણે તેરસો રૂપિયા સુધી પહોંચી જઈએ અને લાંબા ગાળે પાકમાં ખરેખર જે નુકસાન આપણા ખેડૂતો તરફથી જે આકલન થઈ રહ્યું છે એ આકલન જો સાચું પડે તો વિશેષ ભાવો વધવાની અને લાંબા સમય સુધી ટકી રહેવાની પણ શક્યતાઓ બને છે મિત્રો. તો આજના દિવસે એરંડીના પાકને લઈને હાલની પરિસ્થિતિ ઉપર ખેડૂતો તરફથી જે કાંઈ માહિતીઓ આવી છે એના જ આધારે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે. ઉપરાંત જે કોઈ દર્શકો આ વીડિયો જુએ છે અને જે આ માહિતીની આપણે ચર્ચા કરીએ છીએ એના ઉપર પણ પોતાના વિસ્તારને લગતી કોમેન્ટ અવશ્ય કરે, તો એના કારણે આપણા ખેડૂતોની માહિતી વધશે, અમારી માહિતી વધશે અને અમારી માહિતી વધશે તો આપની સામે આપની સાથે ચર્ચા કરવામાં પણ એ માહિતી જે કાંઈ તમારા તરફથી આવેલી છે એનો એક લાભ અમને પણ થશે, આપને પણ થશે અને તેથી આપણે ચર્ચાનો એક સારો માહોલ બનાવી શકીશું. મિત્રો, તો આપણો આ વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.